Bhavana ni rasoiમાં હું તમારું સ્વાગત કરું છું. આજે હું તમારી સાથે લગ્ન પ્રસંગમાં મળતા લાઈવ ઢોકળાની રેસીપી શેર કરીશ. આજે આપણે પહેલાં તો લાઇવ ઢોકળા બનાવવા માટેનું પ્રીમિક્સ તૈયાર કરીશું. એના પછી એ જ પ્રીમિક્સમાંથી હું તમારી સાથે લાઇવ ઢોકળા અને એની સાથે ખવાતી લાલ અને પીળી ચટણીની રેસીપી પણ શેર કરીશ. તો ચાલો એ રેસીપીની શરૂઆત કરીએ. આપણે ગેસ ઉપર એક કઢાઈ મૂકી દીધી છે. હવે એમાં એક વાટકીનું માપ સેટ કરી આપણે એક વાટકી મગની મોગર ઉમેરીશું, એક વાટકી અડદની દાળ ઉમેરીશું અને એક વાટકી ચોખા ઉમેરીશું. હવે આપણે આને હલકા હાથે સરસ મિક્સ કરી અને શેકી લઈશું. આ પ્રીમિક્સ બનાવી તમે આને લાંબા સમય સુધી એરટાઇટ કન્ટેનરમાં ભરી સ્ટોર પણ કરી શકો છો. જ્યારે પણ આપણે લાઇવ ઢોકળા બનાવવા હોય તો ફટાફટ બનીને તૈયાર થઈ જાય અને કલર ચેન્જ નથી કરવાનો, એમાં રહેલું મોઇશ્ચર એ થઈ જાય ડ્રાય ત્યાર સુધી આપણે આને શેકી લેવાના છે. લગ્ન પ્રસંગમાં જે લાઇવ ઢોકળા બને છે એ આ રીતનું પ્રીમિક્સ બનાવીને તૈયાર જ હોય છે. એમની પાસે એટલો આથો લાવવાની કે એનો ટાઈમ હોય નહીં, એની માટે આ રીતનું જો પ્રીમિક્સ બનાવીને તૈયાર હોય તો ફટાફટ લાઇવ ઢોકળા બનીને તૈયાર થઈ જાય છે. હવે 5 મિનિટ થઈ ગઈ છે અને આપણા દાળ ચોખા પણ સરસ શેકાઈ ગયા છે. હવે જે વાટકીથી આપણે દાળ ચોખા લીધેલા છે એ જ વાટકી ભરીને એક વાટકી સોજી ઉમેરી દઈશું. એમાં જે વાટકીથી માપ લઈ અને આપણે દાળ ચોખાને સોજી લીધેલું છે એનાથી અડધી વાટકી આપણે પૌવા ઉમેરી દઈશું. હવે બધું સરસ મિક્સ કરી લઈએ. ગેસની ફ્લેમને ઓફ કરી દઈશું. દાળ ચોખા પણ સરસ ગરમ છે અને આપણી કઢાઈ પણ ગરમ છે, એટલે સરસ રીતે આ બંને પણ શેકાઈ જશે. હવે આને એક અલગથી પ્લેટમાં નીકાળી લઈએ. મિક્સર આપણું સરસ ઠંડુ થઈ ગયું છે. હવે આને આપણે દરદરી ક્રશ કરી લઈએ. આપણે આની ચાળીને ઉપયોગમાં લઈશું, જેથી આના મોટા ટુકડા હોય એ નીકળી જાય અને આપણા ખમણ સરસ એકદમ ફૂલે અને મોટા પીસ અંદર રહે નહીં. આ રીતે ચાળીને જ ઉપયોગ કરવાનો. આ રીતે આપણે દરદરું પાવડર કરી લઈશું એનો. હવે આપણે આમાંથી instant Live dhokla બનાવીશું.
અને તમે એક એરટાઇટ કન્ટેનરમાં ભરી અને એક વર્ષ સુધી સ્ટોર પણ કરી શકો છો. એક બાઉલ લીધો છે, એમાં આપણે એક વાટકી પ્રીમિક્સ ઉમેરીશું. હવે આમાં આપણે એ જ વાટકીના માપથી અડધી વાટકીથી થોડું ઉપર ખાટું દહીં ઉમેરીશું. હવે એક ચમચીની મદદથી આને સરસ મિક્સ કરી લઈશું. જરૂર મુજબ થોડું થોડું પાણી ઉમેરી અને આનું એક સરસ બેટર બનાવી લઈશું. સરસ રીતે મિક્સ કરી અને 10 મિનિટ માટે સાઈડમાં રાખી લઈશું. 10 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો આપણું બેટર સરસ ફૂલી પણ ગયું છે. હવે આમાં જરૂર મુજબનું પાણી ઉમેરી બહુ પતલું પણ નહીં અને એકદમ થીક પણ નહીં એવું બેટર બનાવી લઈશું. આપણે સરસ મિક્સ કરી લઈશું. આપણે ચમચીમાંથી આ રીતે નીચે પડી જાય એ રીતનું બેટર રાખીશું. હવે બેટરમાં આપણે બીજા મસાલા કરી લઈએ. એક ચમચી આદુ અને મરચાંની પેસ્ટ ઉમેરીશું. સ્વાદ પ્રમાણે આપણે આમાં મીઠું ઉમેરીશું, હળદર ઉમેરી દઈશું. હવે બધું સરસ મિક્સ કરી લઈએ. એક નાની ચમચી જેટલી હિંગ ઉમેરીશું. હવે આપણે આમાં 2 ચમચી જેટલું શીંગતેલ ઉમેરીશું, જેથી આપણા ઢોકળા ઠંડા થઈને પણ એકદમ સોફ્ટ રહે. સરસ આને મિક્સ કરી લઈએ. આટલા બેટરમાંથી આપણે 2 થાળી તૈયાર કરીશું. હવે લાસ્ટમાં આપણે એક પેકેટ ઈનોનું ઉમેરી દઈશું. આપણે જ્યારે પણ ઈનો ઉમેરીએ એના પહેલાં સ્ટીમરમાં તેલથી ગ્રીસ કરેલી થાળીને પણ ગરમ કરી લેવાનું છે અને સ્ટીમર પહેલેથી સ્ટીમ કરેલું હોવું જોઈએ, જેથી આપણા ઢોકળા સરસ ફૂલીને તૈયાર થાય. અને જ્યારે પણ તમે ઢોકળા બનાવો તો જેટલી જરૂરિયાત હોય અને જે ડીશ બનાવવાની હોય એ પ્રમાણે ઈનો ઉમેરવાનું. અહીંયા મેં 2 ડીશ સાથે બનાવવાની છે એટલે આટલા બેટરમાં ઈનો ઉમેરી દીધેલો છે. હવે બેટર આપણે થાળીમાં ઉમેરી દઈશું. એકદમ જાડું નથી કરવાનું, એટલે આપણે એ રીતનું જ બેટર થાળીમાં ઉમેરીશું. હવે ઉપરથી આ રીતે લાલ મરચું સ્પ્રિંકલ કરી લઈશું. આ ટોટલી ઓપ્શનલ છે, જો તમને ના પસંદ હોય તો તમે આ સ્ટેપને સ્કીપ પણ કરી શકો છો. હવે આપણે ઢોકળાને 7થી 8 મિનિટ સુધી કૂક થવા દઈશું. જ્યાં સુધી ઢોકળા કૂક થાય છે ત્યાં સુધી એની સાથે ખાવામાં આવતી લાલ ચટણીની બનાવી લઈએ. એક ખાણીમાં આપણે 8થી 10 નંગ લસણની કળી લઈ લઈશું. હવે એને ખાંડી લઈએ.
સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. હવે આ ચટણીમાં આપણે લાલ મરચું ઉમેરીશું. હવે એમાં થોડું પાણી ઉમેરી આપણે ચટણીને મિક્સ કરી લઈશું, જેથી આપણું મરચું બળે નહીં. 7થી 8 મિનિટ પછી આપણા ઢોકળા બનીને તૈયાર છે. હવે આને બહાર નીકાળી લઈએ. ગેસ ઉપર એક કઢાઈ રાખી દીધી છે. હવે આપણે એમાં તેલ ઉમેરીશું. થઈ ગયું છે. હવે આપણે પેસ્ટ જે બનાવીને રાખેલી છે એ તેલમાં ઉમેરી દઈશું. આ ચટણીની કન્સિસ્ટન્સી થોડી પતલી હોય છે, એટલે આપણે આને તેલમાં બહુ કૂક નહીં કરીએ. એકાદ મિનિટ સુધી આને કૂક કરીશું, જેથી લસણની કચાશ નીકળી જાય. ફ્રેન્ડ્સ, આપણી ચટણી પણ તૈયાર થઈ ગઈ છે. હવે ગેસની ફ્લેમને ઓફ કરી લઈશું. ફ્રેન્ડ્સ, લગ્ન પ્રસંગમાં જ્યારે પણ ઢોકળા હોય ત્યારે એમાં ઉપરથી આ રીતે તેલ ઉમેરવામાં આવે છે. તમે એનો વઘાર પણ કરી શકો છો. આ રીતે સરસ રીતે તેલ લગાવી લઈશું. ફ્રેન્ડ્સ, આના હવે આપણે પીસ કરી લઈશું. તૈયાર છે આપણા સુપર સ્પોન્જી અને એકદમ ટેસ્ટી એવા લાઈવ ઢોકળા. આ ઢોકળા સાથે ખાવામાં આવતી એક યલો ચટણી હોય છે, તેની રેસીપી હું તમારી સાથે શેર કરીશ. એમાં 2 મરચાંના ટુકડા કરીને ઉમેર્યા છે. એમાં શેકેલા શિંગદાણા ઉમેરીશું. આપણે આમાં 2 પીસ ઢોકળાના ઉમેરી દઈશું. અડધા લીંબુનો રસ ઉમેરીશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. થોડીક હળદર ઉમેરીશું. થોડું પાણી ઉમેરી અને સરસ ક્રશ કરી લઈએ. આપણી ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે એને એક સર્વિંગ પ્લેટમાં સર્વ કરી લઈએ. ફ્રેન્ડ્સ, મેં આજે તમારી સાથે લાઈવ ઢોકળાનું પ્રીમિક્સ, લાઈવ ઢોકળા બનાવીને અને 2 ચટણીની રેસીપી શેર કરી છે. ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી કેવી લાગી છે એ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. Thank you.